અને હવે વાત કરવી છે અન્ય મહત્વપૂર્ણ સમાચારની, મુદ્દાની. પીએમનો હુંકાર, એનડીએને ચારસો પાર. જોકે વડાપ્રધાન અવારનવાર આ વાત કહી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટી કહી ચૂકી છે કે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર અને એનડીએ ચારસો ને પાર કરશે. જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે એટલે કે આજે મધ્યપ્રદેશના ઝાબુઆમાં આદિવાસી સંમેલનને સંબોધન કર્યું હતું. પીએમ મોદીએ મધ્યપ્રદેશના ઝાબુઆમાં સાત હજાર પાંચસો પચાસ કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું અને શિલાન્યાસ પણ કર્યું. આ દરમિયાન તેમણે રાજ્યની ફૂડ સબસિડી સ્કીમ હેઠળ લગભગ બે લાખ મહિલા લાભાર્થીઓને માસિક હપ્તાનું વિતરણ પણ કર્યું હતું. આ દરમિયાન પીએમ મોદીએ જનસભાને સંબોધતા કહ્યું કે બે હજાર ત્રેવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસનો પરાજય થયો અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તેનો સફાયો નિશ્ચિત થવાનો છે. સાથે જ વડાપ્રધાને કહ્યું કે કોંગ્રેસ જ્યારે સત્તામાં હોય છે ત્યારે લૂંટવાનું કામ કરે છે અને સત્તાની બહાર હોય ત્યારે લડવાનું કામ. લૂંટ અને ફૂટ એ કોંગ્રેસનો ઓક્સિજન છે અને કોંગ્રેસમાં જે થોડા નેતાઓ બચ્યા છે તેમાંથી કોઈ પણ જવાબદારી લેવા માંગતું નથી. સાંભળવામાં આવ્યું છે કે મધ્યપ્રદેશ કોંગ્રેસમાં દિવસોમાં ભાગદોડ મચી ગઈ હોવાનું પણ વડાપ્રધાને કહ્યું અને કહ્યું કે કોંગ્રેસ હવે પોતાના જ પાપોના દલદલમાં ફસાઈ ગઈ છે, તે જેટલી વધુ બહાર નીકળવાનો પ્રયત્ન કરશે તેટલી જ તે ડૂબતી જશે. આ વાત પણ વડાપ્રધાને અહીં કરી હતી. કોંગ્રેસ પર પ્રહાર કરવાની સાથે રવિવારે આદિવાસી સંમેલનમાં પીએમએ ફરી એકવાર દાવો કર્યો હતો કે ભાજપ એકલું જ સાત ત્રણસો ને સિત્તેર બેઠકો જીતશે બે હજાર ચોવીસની લોકસભામાં. બે હજાર ચોવીસમાં કોંગ્રેસનો સફાયો નક્કી છે. આ વખતે વિપક્ષના મોટા નેતાઓ પણ કહેવા લાગ્યા છે કે બે હજાર ચોવીસમાં ચારસોનો આંકડો એનડીએ પાર કરી જશે. સભા સ્થળે ગેલેરી રોડ શો માટે બનાવવામાં આવી હતી. પીએમ અહીં રથ પર સવાર થઈને મંચ પર પહોંચ્યા અને લોકોનું અભિવાદન પણ કર્યું હતું. ઝાબુઆથી જ ખરગોનમાં રૂપિયા એકસો સિત્તેર કરોડના ખર્ચે નિર્માણ થનારી તાત્યા મામા ભીલ યુનિવર્સિટીનો શિલાન્યાસ પણ વડાપ્રધાને કર્યો હતો. આ સમયે પીએમએ કહ્યું કે હું કહેવા માંગુ છું કે મોદી લોકસભા ચૂંટણીના પ્રચાર માટે આવ્યા નથી, મોદી એમપીના લોકોનો આભાર માનવા સેવક બનીને આવ્યા છે.
कुछ लोग कह रहे हैं कि मोदी मध्य प्रदेश में झाबुआ से लोकसभा की लड़ाई का आगाज करेगा। मैं बताना चाहता हूं कि मोदी लोकसभा चुनाव के प्रचार के लिए नहीं आया है। मोदी तो सेवक के तौर पर ईश्वर रूपी एमपी की जनता जनार्दन का आभार मानने आया है। विपक्ष के बड़े बड़े नेता पहले से ही नेता विपक्ष में बोलने लगे हैं, संसद में बोलने लगे हैं, चौबीस में चार सौ पार, चौबीस में चौबीस में जब विपक्ष में से आवाज आई चार सौ पार, तो फिर मैंने कहा देखो भाई, एनडीए की चार सौ पार की बात तो मैं भी सुन रहा हूं, लेकिन मैं ये भी सुन रहा हूं कि अकेला बीजेपी, अकेला कमल का निशान तीन सौ सत्तर पार करेगा। तीन सौ सत्तर पार करना चाहिए कि नहीं करना चाहिए? तीन सौ सत्तर से ज्यादा सीट आनी चाहिए कि नहीं आनी चाहिए? तेईस में कांग्रेस की छुट्टी हुई थी विधानसभा चुनाव में, चौबीस में पूरा सफाया होना तय है। साथियों, डबल इंजन की सरकार कैसे काम करती है, मध्य प्रदेश एक उत्तम उदाहरण आज पूरे देश के सामने है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા માટેની તૈયારીઓમાં લાગી ગયા છે. જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઝાબુઆની આ મુલાકાત એટલા માટે પણ મહત્વપૂર્ણ છે, કારણ કે ન માત્ર મધ્યપ્રદેશ સુધી જ આ મુલાકાત સીમિત રહેશે, પરંતુ મધ્યપ્રદેશમાં લોકસભાની ઓગણત્રીસમાંથી છ બેઠકો પર તેની સીધી અસર થશે અને ન માત્ર મધ્યપ્રદેશ એકલા રાજ્યમાં, પરંતુ આ મુલાકાતની અસર મધ્યપ્રદેશની સાથે સાથે રાજસ્થાન અને ગુજરાતને પણ એટલી જ પડશે, કારણ કે ઝાબુઆ આદિવાસી સમુદાયની મહત્વપૂર્ણ અનામત બેઠક છે અને અહીંથી કરેલી જાહેરાત, અહીંથી કરેલી વાતો વડાપ્રધાનની અન્ય આદિવાસી બેઠકો ઉપર પણ એવી જ અસર છોડશે. ગુજરાતમાં છવ્વીસમાંથી ચાર બેઠકો છે કે જે આદિવાસીઓ માટે અનામત છે, ત્યાં પણ તેની સીધી એટલી જ અસર જોવા મળશે. આ સાથે જ રાજસ્થાનની પચીસમાંથી ત્રણ બેઠકો છે કે જ્યાં પણ આદિવાસી અનુસૂચિત જનજાતિ માટે આ બેઠકો અનામત છે, ત્યાં પણ તેની સીધી અસર જોવા મળશે. આ ઉપરાંત ઘણી એવી બેઠકો છે કે જ્યાં જીત કે હારમાં આદિવાસી વર્ગ જ મહત્વની ભૂમિકા ભજવી જાય છે અને આ મહત્વની ભૂમિકા ભજવતા જે વિસ્તારો છે તે ન માત્ર ત્રણ રાજ્યોમાં સમાવેશ થાય છે, પરંતુ દેશના અલગ અલગ સત્તર રાજ્યોમાં આદિવાસી સમુદાય માટે સુડતાલીસ બેઠકો અનામત છે. અને આમ વડાપ્રધાન જ્યારે ઝાબુઆ બેઠક પર પહોંચ્યા હતા, તેની મુલાકાત માટે પહોંચ્યા હતા, ત્યારે અહીંની આ મુલાકાત પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ બેઠક પર ઘણા લાંબા સમય સુધી કોંગ્રેસ પણ રાજ કરી ચૂક્યું છે અને કોંગ્રેસ માટે આ મજબૂત બેઠક પણ ગણવામાં આવતી હતી.
જોકે હવે આ જ બેઠકને કમકે કરવા માટે, આ જ બેઠકને કબજે કરવા માટે વડાપ્રધાન ખુદ આ બેઠક પર પહોંચ્યા, ઝાબુઆ પહોંચ્યા અને અહીં લોકો સાથે તેમણે વાતો કરી, લોકોનું અભિવાદન પણ ઝીલ્યું અને સંબોધન પણ કર્યું હતું કે જ્યાં ખૂબ મોટી યોજનાઓની ભેટ પણ આ વિસ્તારને આપી હતી અને આ સાથે જ અહીંયા તમામ લોકોની સેવા માટે પહોંચ્યું હોય, સેવક બનીને પહોંચ્યો હોય એ પ્રકારની વાત પણ વડાપ્રધાને કરી હતી. એટલું જ નહીં, કોંગ્રેસ પર પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે કોંગ્રેસનો સફાયો થઈ જશે અને એ દાવો ફરી એક વખત વડાપ્રધાને કર્યો કે આ વખતે એનડીએ ચારસો ને પાર કરીને જ રહેશે.